દીવ ખાતે એનસીસી ગુજરાત દ્વારા આયોજિત 12 દિવસીય સૌરાષ્ટ્ર સમુદ્ર મંથન કેમ્પ 2025નું પોરબંદરથી શરૂઆત થઈ દીવ ખાતે સમાપન થયું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જેટી પર એનસીસી ગુજરાત યુનિટ દ્વારા 12 દિવસીય સમુદ્ર મંથન કેમ્પ સંપન્ન થયો. કાર્યક્રમની શરૂઆત દીવ ખાતેના ખુખરી વેસલ નજીક આવેલ જેટી પર એડીજી આર.એસ. ગોદારાના આગમનથી થયું હતું. ત્યારબાદ તેઓએ ધ્વજ લહેરાવી અને પોરબંદરથી દીવ કિનારે પહોંચેલી સુરક્ષિત બોટના કેડેટ્સ સાથે એડીજીએ મુલાકાત કરી અને વાતચીત કરી હતી. ત્યારબાદ તેઓએ એનસીસી કેડેટના કાર્યક્રમોમાં ફોટોગ્રાફ્સ પ્રદર્શિત દ્વારા વિવિધ કેમ્પની માહિતી મેળવી હતી અને ગ્રુપ ફોટોગ્રાફ્સ બાદ તેઓએ ખુખરી નિવૃત્ત યુદ્ધ જહાજની મુલાકાત કરી હતી. આ કેમ્પ 12 ફેબ્રુઆરી પોરબંદરથી શરૂ થયો હતો. એનસીસી કેડેટ સમુદ્રના મારફતે 220 કિલોમીટર પૂર્ણ કરી દીવ પહોંચ્યા હતા. તેઓ નવી બંદર, માધવપુર, માંગરોળ, મૂળ દ્વારકા, વેરાવળ અને દીવ એમ છ ગામનો સમાવેશ કર્યો હતો. આ કેમ્પમાં કુલ 75 એનસીસી કેડેટ્સ અને નેવલ એનસીસી કેડેટ્સે ભાગ લીધો હતો. ગુજરાત ડાયરેક્ટરના કુલ નવ યુનિટ છે. આ દરેક યુનિટમાંથી 45 છોકરીઓ અને 30 છોકરાઓએ ભાગ લીધો હતો. આ કેમ્પ દરમિયાન દરેક કોસ્ટલ વિસ્તારમાં જઈ તેઓએ એનસીસી સહિત વિવિધ ફોર્સ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ કેમ્પ દરમિયાન કેડેટ્સે ઇન્ડસ્ટ્રીયલ ઓર્ગેનાઇઝેશન સહિત અનેક જાણકારીઓ મેળવી હતી.